ભાદરવી પૂનમના મેળાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે પગપાળા અંબાજી જતા યાત્રિકોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના માર્ગો જાણે ભક્તિમય બન્યા છે. દાંતાથી અંબાજી જતા રસ્તાઓ મા અંબાના જયઘોષથી ગુંજી ઉઠ્યા છે. ગામે ગામથી માનતા પૂરી કરવા ભક્તો પગપાળા જઈ રહ્યા છે. ત્રિશુલિયા ઘાટ પાસેનો કઠિન માર્ગ પણ ભારે ઉત્સાહ અને ઉમંગ સાથે પાર કરી રહ્યા છે. અમદાવાદથી સંઘ સાથે પાંચસોથી વધારે માઈ ભક્તો સાણંદથી બત્રીસ વર્ષથી પગપાળા જતા વૃદ્ધ પણ જોવા મળ્યા. પગપાળા યાત્રિકોની ભીડને લઈને banaskantha વહીવટી તંત્ર અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરાઈ છે. તો જુદા જુદા સેવા કેમ્પ પણ ચાલી રહ્યા છે. વધતી જતી ભીડને લઈને સુરક્ષા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. સીસીટીવી દ્વારા પણ દરેક સ્થળ પર નજર રખાઈ રહી છે. તો આ સમયે મંદિર પરિસરમાં ડોગ સ્ક્વોડ દ્વારા પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
અમે ડભોડાથી ચાલતા આવીએ છીએ અને મા અંબાજી માની ખૂબ જ કૃપા છે, જેથી અમને કંઈ થાક પણ લાગતો નથી. અમે તો થોડા વર્ષથી ચાલીએ છીએ. અમે સાત આઠ જણ છીએ, અડધા પાછળ છે.
અમારે બત્રીસ વર્ષથી પગપાળા સંઘ ચાલે છે. પગપાળા યાત્રા બધા હસતા રમતા ગુણગાન ગાત ગા માના ગાતા અમે જઈએ છીએ. કોઈ થાક નથી લાગતો માતાજીને, તો ગુણગાન શ્રદ્ધા એટલી માતાજી ઉપર માનતા હોય કે રમતા હસતા જઈએ માતાજી ગરબા ગુણગાન ગાતા.
અમે છીએ ચાલીસ થી પચાસ જણ હોઈએ છીએ. રથ રથ સાથે દોઢસો જણ હોઈએ છીએ. કન્ટિન્યુ ચાલવા વાળા દોઢસો જણ હોઈએ છીએ. ના, થાક નથી લાગતો. માની ભક્તિ અને શક્તિ બંને મળી રહે છે.
મને અનુભવ નથી કે પાંત્રીસ વર્ષ પહેલા હું નીકળ્યો છું, આવું છું દર સાલ. પછી દર સાલ પાંત્રીસ વર્ષ પહેલા આવું છું અને આજે હું માતાજીના કૃપાથી મંગળવારે સવારે સાત વાગે અમે નીકળ્યા હતા અને આજે ચોથો દિવસ થાય છે અમારો અહીં અહીં આવતા. અને કોઈ માતાજીની નિમિત્તે હું બાધા નિમિત્તે આવતો નથી, કોઈ અપેક્ષા નથી કે માતાજી મને આટલું આપે, પણ મારું કૃપાથી માના ચરણોમાં ચાલતો થયો તામની માતાજીની એવી દયા છે કે કોઈ શરીફળ નિમિત્તે હું ચાલતો આવતો નથી, બરોબર. પછી માની એવી દયા છે કે કોઈ પણ મારા હજુ આટલા વર્ષોથી મારું નિયમ તૂટ્યું નથી, એની એ જ દયા રાખે છે. પછી કોરોનામાં મારે બે વર્ષ એમ થાય કે આ નહીં જવાય માતાજીની દર્શને. પછી બાબલાએ ટીવીમાં જોયું કે બાપુજી જવા દે ખરા. પછી મેં કે ચાલતો થઈ ગયો, બરોબર. બે નાઇટું કરી રસ્તામાં, ત્રીજી નાઇટે અંબાજી આવ્યો, પણ તોય માનું મનોકામના પૂરી કરી માતાજીએ.
અંબાજી મહામેળાને લઈને મોટી સંખ્યામાં ભક્તો માતાજીના ધામ તરફ જઈ રહ્યા છે. અહીંયા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અહીંયા પાંચસો થી વધુ લોકોનો જે સંઘ છે તે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યો છે. દાતાજી અંબાજી તથા માર્ગો ઉપર અહીંયા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. જે પ્રકારે અહીંયા સમગ્ર જે માહોલ છે તે ભક્તિમય માહોલ દાતાના અંબાજીના માર્ગો ઉપર જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો છે તે આ પગપાળા માના દર્શન માટે જઈ રહ્યા છે. અહીંયા જે રીતના દ્રશ્યો જોવા મળે છે, અહીંયા ભક્તોનું ઘોડાપુર આ દાતા અંબાજીના ત્રિશુળિયા જે ઘાટાના માર્ગો છે ત્યાં જોવા મળી રહ્યું છે. એટલે કે છેલ્લા બે દિવસથી જે અંબાજી મહામેળાની શરૂઆત થઈ છે અને તેને લઈને અત્યારે આ જે તમામ જે માર્ગો છે તે જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. સમગ્ર જે મેળામાં પગ પગપાળા યાત્રિકો અત્યારે મોટી સંખ્યામાં માના દર્શન માટે જઈ રહ્યા છે. મોગજી ચૌધરી, VTV, banaskantha.
મા અંબાના ધામમાં શીશ ઝુકાવવા લાખો લોકો દેશભરથી પદયાત્રા કરી રહ્યા છે, ત્યારે અનેક સેવાભાવી લોકો દ્વારા સેવા કેમ્પ યોજી સેવા કરવામાં આવી રહી છે. અમદાવાદના અંબિકા સેવા કેમ્પ છેલ્લા સાત વર્ષથી અવિરત યાત્રિકોની સેવા માટે ખડે પગે છે.
દર વર્ષે ભાદરવી પૂનમમાં ગુજરાતભરમાંથી, ગુજરાતના બહારથી પદયાત્રી ચાલતા આવતા હોય છે. આ ફેરે અમે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા એક મોટું સરસ આવું આયોજન કર્યું છે મારી ભક્તો માટે, કે જે લોકો ચાલતા આવે છે એમને બે ટાઈમ ભોજનની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, મેડિકલ, ચા નાસ્તો. અને આ કેમ્પની અંદર આજે અમારા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, રેખાબેન ચૌધરી, હિતેશભાઈ ચૌધરી, મહામંત્રી શ્રી શહેન્સભાઈ અને અમારા પાર્ટીના બધા જ આગેવાનો એમના હસ્તે આ કેમ્પ આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જે મા ભક્તનમાં જે દર્શન કરવા આવે છે એમના માટે જ્યાં સુધી આ કેમ્પ ચાલુ રહેશે ત્યાં સુધી અમે લોકો સેવામાં ચોવીસ કલાક આ કેમ્પ ચાલુ રાખશું. પદયાત્રીઓને કંઈ તકલીફ ના પડે એના માટે અમે એવી વ્યવસ્થા કરવામાં આવી છે પીએન માળી અને એમની ફાઉન્ડેશનની ટીમ દ્વારા. તો આ બધા જે પદયાત્રીઓ ચાલતા આવે છે એમના માટે મા અંબા એમની બધી મનોકામના પૂરી કરે એવી મા અંબાને હું પ્રાર્થના કરું છું.
સાત આઠ દિવસથી નડિયાદથી ચાલતા પગપાળા સંઘમાં આવ્યા છીએ. આ ચાલતા ચાલતા આજે ત્રિશુળિયા ઘાટે અંબિકા સેવા કેમ્પ સુધી પહોંચ્યા છીએ. અહીંયા વિશ્રામ આરામ કરવાની સારી સુવિધા અને પાણીની સુવિધા, કુલર, નાસ્તાની સુવિધા કમ્પ્લીટ છે. અહીંયા બે કલાક દોઢ કલાકથી અમે આરામ કરીએ છીએ. ખૂબ સારી વ્યવસ્થા છે.
અહીંયાથી અમે પસાર થયા તો ત્રિશુળિયા ઘાટમાં જે અંબિકા સેવા કેમ્પ ગોધાવીનું જે આયોજન છે, સુંદર મજાનું આયોજન છે. અહીંયા સેફટી એટલે કે સલામતીની વાત કરીએ તો આજના જમાનામાં સેફટી એ બહુ ગંભીર વિષય બની ગયો છે અને આવા જ્યાં જ્યાં વધારે પબ્લિક ભેગી થતી હોય ત્યાં મોટા હાદસા બનવાના ચાન્સ ખૂબ જ વધતા હોય છે. એના અનુસંધાનમાં અહીંયા આયોજકો અને સ્વયંસેવકો તરફથી સેફટીના લગતી તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. જે ફાયર એક્સટિંગ્વિશર છે અને કોઈ ચોરી કે કોઈ અઘટિત ઘટના ના બને એના માટે ચોવીસ ગુણ્યા સાત સીસીટીવીનું મોનિટરિંગ અને સાથે એક નાનો કંટ્રોલ રૂમનું પણ અહીંયા આયોજન કર્યું છે અને એના સ્વયંસેવકો અહીંયા ચોવીસ કલાક એનું મોનિટરિંગ કરી રહ્યા છે. વિસાનાની પણ વાત કરીએ જો વિસામાની, તો અહીંયા કુલર છે, ગાદલા છે અને બહુ સારી એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે કે યાત્રાળુઓને તકલીફ ના પડે અને શાંતિથી અને એકદમ ચિંતા મુક્ત અહીંયા આરામ કરી શકે એવું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
અમે આગળ બે હજાર ઓગણીસથી આયોજન કરીએ છીએ. અંબિકા સેવા કેમ્પ ગોધાવી અમારા કેમ્પનું નામ છે. અહીં આગળ અમારી આખી ટીમ છે. ગોધાવીથી જે છે, આજુબાજુના ગામોથી છે, દરેક વ્યક્તિની આગળ અમને સહકાર મળે છે. અને અહીં આગળ જે છે અમે યાત્રીઓની સુવિધા માટે વિસામો છે, ચા, પાણી, નાસ્તો અને રજવાડી ખીચડી, એમ અનેક પ્રકારની સુવિધા અહીં આગળ આપીએ છીએ યાત્રિકો માટે. અને આ જ રીતે અમે અવિરત યાત્રિકોને અમે સેવા કરી શકીએ એવી માતાજીને અમે ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
Ambaji ભાદરવી પૂનમના મહામેળાને લઈને લાખો ભક્તો પગપાળા અંબાજી જઈ રહ્યા છે, ત્યારે આ જતા ભક્તો માટે અનેક સેવાભાવી લોકો દ્વારા કેમ્પો લગાવીને સેવા કરવામાં આવી રહી છે. ત્યારે જે અંબિકા સેવા કેમ્પ છે, જે અમદાવાદના છે, તેના સેવાભાવી લોકો દ્વારા જે કેમ્પ અહીંયા કરવામાં આવ્યો છે તે મોટો ડોમ બાંધીને અહીંયા વિસામા માટેનો પણ એક કેમ્પ કરવામાં આવ્યો છે, જેમાં અનેક જે પદયાત્રીઓ છે તે અહીંયા તમામ જે લોકો છે તે આરામ કરી શકે તે માટે તમામ ગાદલા સહિત કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે ઠંડા પવન સાથે અહીંયા લોકો આરામથી રહી શકે અને આરામ કરી શકે તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મહત્વની વાત છે કે જ્યારે સેફ્ટીની બાબત હોય, હજારો લોકો પસાર થતા હોય, આરામ કરતા હોય ત્યારે સેફ્ટી જરૂરી છે. ત્યારે સુરક્ષા અને સેફ્ટીને લઈને પણ અહીંયા જે સેફ્ટી બોટલો પણ મૂકવામાં આવી છે. અને મહત્વની વાત છે કે સીસીટીવી કેમેરાથી પણ આ ડોમ છે તે સજ્જ કરવામાં આવ્યો છે, કેમ કે હજારો લોકો અહીંયા જ્યારે વિસામો કરતા હોય ત્યારે કોઈ ઘટના ન બને તેને લઈને જે સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવે છે. એટલે કે અંબા અંબિકા સેવા કેમ્પ છે તેમના દ્વારા સતત અહીંયા ભક્તો માટે અવિરત સેવા ચાલુ છે. અહીંયા ખીચડી અને ચાનો પણ નાસ્તો આપવામાં આવી રહ્યો છે. એટલે કે રજવાડી ખીચડી તરીકે આ કેમ્પ પ્રખ્યાત બન્યો છે અને અહીંયા જે અમદાવાદના ભક્તો છે તે સતત સેવા આપી રહ્યા છે. મોગજી ચૌધરી, VTV, banaskantha.